દિવાળી નજીક આવી રહી છે અને દિવાળીના નાસ્તામાં આપણે મેંદાનો ઉપયોગ કરીને તો ઘણા બધા નાસ્તા બનાવતા હોઈએ છીએ, પણ શું તમે ક્યારે ઘઉંનો લોટનો ઉપયોગ કરીને આ રીતે મગદાળ ઉમેરીને મઠરી બનાવી છે? તો હું આજે તમને એવી ટિપ્સ આપીશ ને કે મઠરી એકદમ ક્રિસ્પી રહેશે અને એ પણ વળી આપણે મેંદા વગર ઘઉંની બનાવીશું. અને બાળકોનું દિવાળીનું અત્યારે જે વેકેશન ચાલી રહ્યું છે ને એમાં પણ તમે બનાવીને આપશો ને તો બાળકો ખુશીથી ખાશે, હેલ્ધી પણ છે, એટલી ટેસ્ટી પણ છે અને દિવાળીએ આવતા મહેમાનો તો ખુશ થઈ જશે, એટલી મસ્ત બનશે. તો ચાલો બનાવીએ. તો મગદાળની મઠરી બનાવવા માટે અહીંયા મેં 1/4 કપ જેટલી મગની ફોતરા વગરની દાળ લીધેલી છે. એને 4થી 5 કલાક માટે પલાળી દઈશું. તમે ફોતરાવાળી ગ્રીન મગની દાળ પણ લઈ શકો છો, પણ એને 5થી 6 કલાક માટે પલાળીને બધા જ ફોતરાને આપણે કાઢી લેવાના છે. તો આ રીતે ફોતરા વગરની દાળ હશે ને તો તમારે ફોતરા કાઢવાની માથાકૂટ નહીં રહે. તો દાળ સરસ રીતે પલળી ગઈ છે, એક વખત આપણે ચેક કરી લઈશું. તો દાળાને આ રીતે હલકો પ્રેસ કરીએ ને તો તૂટી જાય છે, એટલે મગની દાળ મસ્ત આપણી પલળી ગઈ છે. તો એનું બધું જ પાણીને આપણે નિતારીને મિક્સર જારમાં એડ કરી દઈશું. પાણી વગરની એકદમ દાણેદાર પેસ્ટ તૈયાર કરવાની છે. મગની દાળ ક્યાંક ક્યાંક આખી હોવી જોઈએ અને ક્યાંક થોડું મગનો દાળની આ રીતની પેસ્ટ હોવી જોઈએ, એ રીતની આપણે વાટવાની છે. તો તમે જોઈ શકો છો મિક્સર જારની અંદર તમે 1થી 2 વાર ચલાવશો ને તો એકદમ આ રીતે દાણેદાર પેસ્ટ તૈયાર થઈ જશે. એકદમ ફાઇન અને લીસી પેસ્ટ નથી કરવાની. તો બસ આ પેસ્ટને હવે આપણે એક વાસણમાં લઈ લઈશું. આ મઠરી છે ને એ હું એક અલગ જ રીતે બનાવું છું. આ મઠરી તમે લાંબો સમય સુધી ક્યાંય પણ ટ્રાવેલિંગમાં જતા હોય ને તો પણ લઈ જઈ શકશો. હેલ્ધી છે અને સાથે સાથે ટેસ્ટી પણ છે. તો આપણે આ રીતે બધી જ મગની દાળને કાઢી લઈશું. હવે એની અંદર અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું. થોડું એવું અહીંયા મેં મરી પાવડર લીધો છે. 3થી 4 મરીને ફ્રેશલી આ રીતે પાવડર કરી લેવાનો, એનો ફ્લેવર એકદમ સરસ આવશે, તો એ પણ એડ કરી દઈશું. ને અડધી ચમચી જેટલો આખો અજમો લીધો છે એને પણ આપણે એડ કરી દઈશું. અજમાને તમે અધકચરો ખાંડીને પણ એડ કરી શકો છો, પણ આખો અજમો હશે તો પણ ફ્લેવર સરસ આવશે. એક મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું અને 1 ચમચી જેટલી કસૂરી મેથી એડ કરી દઈશું. હવે તમારી પાસે જો લીલી મેથી હોય ને તો પણ તમે આ મઠરી બનાવી શકો છો. અડધો કપ જેટલી લીલી મેથી પણ એડ કરી શકો છો, તો પણ એકદમ સરસ એવો ફ્લેવર આવશે. અને મારા જેમ આ રીતે કસૂરી મેથી એડ કરશો તો પણ એનો ફ્લેવર એટલો સરસ જ આવશે. હવે આ પેસ્ટને સરસ રીતે મસાલા સાથે મિક્સ કરી લઈશું અને 5 મિનિટ રેસ્ટ આપી દઈશું, જેથી મગની દાળની અંદર બધા જ મસાલા સારી રીતે સેટ થઈ જશે. તો પેસ્ટને મેં અહીંયા 5થી 7 મિનિટ રેસ્ટ આપી દીધેલો છે. હવે આપણે એની અંદર ઘઉંનો ઝીણો લોટ એડ કરીશું. તો મેં અહીંયા 1 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે, જે આપણે રોટલી કરીએ છીએ ને એ જ લોટ લેવાનો છે અને સાથે 1 ચમચી તેલ એડ કરીશું. આ મઠરીની અંદર આપણે વધારે પડતું મોણ નથી એડ કરવાનું. તેલની જગ્યાએ તમે 1 ચમચી ઘી પણ એડ કરી શકો છો. બાળકો માટે બનાવતા હોય તો ઘી પણ એડ કરીને તમે આપી શકો છો. તો આ રીતે મેં ફક્ત 1 ચમચી તેલ એડ કર્યું છે, કેમ કે આ મઠરી આપણે એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનાવવાની છે. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશું.
આ લોટને આપણે વધારે પડતો કઠણ નથી કરવાનો કે એકદમ ઢીલો પણ નથી કરવાનો, મીડિયમ રાખવાનો છે કે વણતી વખતે આપણે તેલ કે કોરો લોટ લેવો ના પડે એવો લોટ કરવાનો છે. થોડું એવું તેલ લગાવી લઈશું અને ફરીથી લોટને મસળી લઈશું. હવે લોટને આપણે ઢાંકીને 10 મિનિટ રેસ્ટ આપીશું. જો તમારા પાસે વધારે ટાઈમ હોય તો તમે 20થી 25 મિનિટ પણ લોટને રેસ્ટ આપી શકો છો અને જો ટાઈમ ના હોય તો તમે લોટને રેસ્ટ આપ્યા વગર પણ બનાવશો ને તો પણ સરસ બનશે. પણ લોટ આ રીતનો એકદમ સરસ સ્મૂથ કરી લેવાનો છે. હવે ઢાંકીને મેં અહીંયા ફક્ત 10 મિનિટ જ લોટને રેસ્ટ આપ્યો છે. લોટ એકદમ સરસ સેટ પણ થઈ જશે. તો તમે જોઈ શકો છો, 10 મિનિટ પછી લોટ સરસ આપણો સેટ થઈ ગયો છે. તો ફરીથી લોટને એક વખત મસળી લઈશું અને મોટી સાઇઝનો આપણે લુવો તૈયાર કરી લઈશું. હવે આ લોટમાંથી તમારી પાસે કોઈ પણ કૂકી કટર હોય ને તો તમે મોટી રોટલી વણીને એના પણ શેપ આપી શકો છો. તમારા બાળકોને જે પણ શેપ પસંદ હોય એ શેપના તમે બનાવી શકો છો. તો આ રીતે મેં મોટી સાઇઝના બોલ્સ તૈયાર કરી લીધેલા છે અને પાટલી પર રાખીને પતલી એવી મોટી રોટલી વણી લઈશું. અને રોટલીને વધારે પડતી જાડી નથી વણવાની. જો તમે જાડી વણશો ને તો એ ઢીલી થશે મઠરી, એકદમ ક્રિસ્પી નહીં બને. એટલે આ રીતે થોડી પતલી વણવાની છે, એનાથી મઠરી છે ને એ ક્રિસ્પી રહેશે તો લાંબો સમય સુધી તમે સ્ટોર પણ કરી શકશો. આ મઠરીને 1થી 2 મહિના સુધી કંઈ જ નહીં થાય. એર ટાઈટ ડબ્બામાં ભરીને તમે રાખશો ને તો પણ એકદમ સારી રહેશે. તો મેં આ રીતે મોટી રોટલી વણી લીધેલી છે. તમે ચોપિંગ બોર્ડ પર આ રીતે મારા જેમ પાટલી પર કે ચોપર પણ વણી શકો છો. હવે ફોકની મદદથી આ રીતે હોલ કરી લઈશું, જેનાથી મઠરી આપણી ફૂલી ના જાય અને એકદમ ક્રિસ્પી રહે. તો આ રીતે આખી મોટી રોટલીમાં મેં અહીંયા હોલ કરી દીધેલા છે. મેં કીધું એ રીતે તમે આને કોઈ પણ ગ્લાસ, વાટકીથી રાઉન્ડ શેપ આપી શકો છો, નાની નાની પૂરી કરીને વણી શકો છો, સ્ક્વેર શેપમાં, જે રીતે તમને ફાવે એ રીતે. પણ હું અત્યારે છે ને નાચો શેપમાં મઠરી બનાવી રહી છું, તો આ રીતે લાંબી લાંબી અને મોટી સ્ટ્રીપમાં કટ કરી લઈશું. સાઈડની સ્ટ્રીપ બધી કાઢી લઈશું અને આ રીતે એક એક સ્ટ્રીપ લઈને એને નાચોસનો શેપ આપી દઈશું. તો આ રીતે ટ્રાયંગલ શેપ આપવાનો છે. તો કોઈ પણ છરીની મદદથી કે આ રીતે પીઝા કટરની મદદથી તમે શેપ આપી શકો છો. એકદમ સરળ છે. બાળકો ફ્રી હશે ને તો બાળકોને આ કામ કરવા બેસાડી દેશો તો એમને પણ ગમશે અને તમારું કામ પણ ઝટપટ થઈ જશે. તો બધા જ નાચો શેપ અહીંયા મેં તૈયાર કરી દીધેલા છે. હવે એકદમ લો ગેસની ફ્લેમ કરવાની છે ને તેલને ગરમ કરીને મઠરીને એડ કરી દઈશું. લો ગેસની ફ્લેમ પર જ એને તળવાની છે, તો જ એકદમ ક્રિસ્પી થશે અને લાંબો સમય ક્રિસ્પી પણ રહેશે. તો આ રીતે જેટલી તેલમાં સમાય એટલી આપણે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. ઉપર આવે ને ત્યારે જ આ રીતે મિક્સ કરીને ઉપર નીચે કરતા રહીશું ને એટલે એકદમ સરસ એવો કલર આવી જશે અને ક્રિસ્પી થઈ જશે. કલર આવે ને થોડું એવું એ પછી હા મીડિયમ ગેસની ફ્લેમ કરીને સરસ એવી ક્રિસ્પી થઈ જાય એટલે આપણે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, જે બબલ્સ થતા હતા તેલમાં એ બધા જ જતા રહ્યા છે, બધી જ મઠરી ઉપર આવી ગઈ છે, કલર સરસ રીતે ચેન્જ થઈ ગયો છે. તો આપણી મગદાળની મઠરી તૈયાર છે. તમે આને બાળકોને નાચોસ કહીને પણ આપી શકો છો. ઉપરથી તમે વેજીટેબલ એડ કરીને, ચીઝ એડ કરીને, માઇક્રોવેવમાં મૂકીને એ મસાલેદાર ચીઝ નાચોસ બનાવશો ને તો પણ તહેવારમાં ખાવાની મજા આવશે. તો જરૂરથી આ દિવાળીએ ટ્રાય કરજો. તમારા ઘરમાં બાળકોથી લઈને મોટા બધાને ભાવશે. કંઈક અલગ પણ છે અને ટેસ્ટી હેલ્ધી પણ છે. કેવી લાગી આજની રેસીપી એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.